પંચાણું પંચાણું સોળ સોળ પાંચ દસ પંદર સોળ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સોળ પિસ્તાલીસ શું થયું? સોળ એકતાલીસ.
સોળસો ને એકતાલીસ રૂપિયા ધાણા છે, સોળસો એકતાલીસ કલરવાળા.
હાલે ચૌદ પૂરા ચૌદ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર ચૌદ એંસી નેવું પંચાણું પંદર પાંચ પંદર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ પંદર એકવીસ
પંદરસો ને એકવીસ રૂપિયા, પંદર એકવીસ.
પંદર પચાસ પંદર પચાસ પંદર એંસી નેવું. મનોજભાઈ સારું મળશે હો. નેવું. મનોજભાઈ સારું મળશે હો. પંદર નેવું. હે
સુપર આવે, એમાં કઈ ઘટે નહીં.
સોળ થયા.
અરે સુપર છે, હાલો હુકુ તો જોવો.
સોળ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ સોળ પચીસ સોળ એકવીસ સોળ એકવીસ શું થયું?
એક જ ધારું આવે એમાં જીવલા, એક જ ધારું આવે જો. સુપર માલ છે.
સોળ પચીસ લઘુ એકવીસ
સોળસો ને એકવીસ રૂપિયા ધાણા કલરવાળો, સોળસો ને એકવીસ. જો કલર સારો છે, સોળસો એકવીસ રૂપિયા થયા. જો કે કેમેરામાં બહુ કલર નથી દેખાતો, પણ આમ કલર સારો કહેવાય.
તેર સિત્તેર સિત્તેર સિત્તોતેર તેર બ્યાસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ પાંચ દસ પંદર વીસ પંદર ચૌદ પંદર વીસ ચૌદ વીસ શું છે ભાઈ? ત્રીસ પાંચ ત્રીસ ચૌદસો ને છવ્વીસ રૂપિયા.
ચૌદસો ને એકત્રીસ. આ ટૂંકમાં મીડિયમ કલર છે ને ખાખી ને લાંબલી જાંબલી ને બધું ભેગું છે. ચૌદ એકવીસના ભાવ છે.
તેર પાંચ દસ પંદર તેર
ક્યાં ગયા ભાઈ? તેરસો ને સોળ રૂપિયા કસ્તર વાળું છે અને કલરમાં બહુ કાંઈ છે નહીં.
પાંચ દસ વીસ બાર
તેરસો ને સોળ. હજી આમાં અંદર જતા કસ્તર વધારે દેખાય છે.
પંદર સાઠ
પંદરસો ને છાસઠ રૂપિયા કલરવાળો માલ છે, પંદરસો છાસઠ. ધાણી છે ચૌદસો ને પચાસ, પણ ખાખી જાંબલી ને બધું ભેગું છે. માલ હુકો છે. ચૌદસો ને પચાસ ધાણી છે, કલર નથી.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પાંચ ચૌદ સાઠ
ચૌદસો ને એકસઠ, ચૌદસો એકસઠ, ચૌદસો ને એકસઠ ખાખી ટાઈપ માલ છે, જાંબલી ખાખી બધું છે.
પાંચ પચીસ પચાસ પચાસ સોળ પંચાવન પાંચ સોળ સોળ સાઠ પાંચ સિત્તેર સોળ સિત્તેર સોળ સાઠ
સોળસો ને છાસઠ રૂપિયા, સોળ છાસઠ કલરવાળા ધાણા, સોળસો ને છાસઠમાં ધાણા.
પંદર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર સાઠ પંદર સિત્તેર પંદર સિત્તેર સાઠ
પંદરસો ને છાસઠ રૂપિયા ધાણી ટાઈપ છે, ઓરિજિનલ ધાણી નથી.
ચૌદ પચાસ ચૌદ પચાસ સાઠ પંદર હાલે ચૌદ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ચૌદ એકોતેર
પંદરસો પંદરસો છાસઠ રૂપિયા, કલર મીડિયમ છે. ચૌદસો એકોતેર રૂપિયા. પંદરસો છેતાલીસ છે. માલ હુકો છે, કલર નથી અને ફાઇટ વધારે છે.
સાઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું કરો અઢાર હે અઢાર સત્તર છન્નું
સત્તરસો ને છન્નું રૂપિયા, સત્તર છન્નું હો ધાણા, સુપર કલર વાળા છે. સત્તરસો છન્નું રૂપિયામાં.
સોળ પચાસ પંચાવન સોળ પંચાવન સાઠ સિત્તેર એંસી નેવું સત્તર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ સત્તર પચીસ ત્રીસ સત્તર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન. કોણ બોલે બીજું? સત્તર પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચાવન નેવું પંચાવન પંચાણું હે સત્તર એકાણું.
સત્તરસો એકાણું, સુપર કલર હો ધાણા. સત્તર એકાણું એટલે અઢારસો રૂપિયાના ભાવ થયા. સત્તરસો ને છ્યાસી રૂપિયા, સુપર કલર હો, સત્તરસો છ્યાસી.